સુરતના કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ અને સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ પર ગંભીર આક્ષેપો થયા છે. ડેરીના માજી ડિરેક્ટર અને ભાજપના નેતા મનોજ પટેલે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને ફરિયાદ કરી છે. બળવંત પટેલ મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી નીચી ગુણવત્તાવાળું દૂધ લાવી અને વેચતા હોવાના આક્ષેપો થયા. બળવંત પટેલ દ્વારા કાર્યરત કરાયેલી 84 દૂધ મંડળી નિયમો વિરુદ્ધ હોવાનો આરોપ છે. મનોજ પટેલ દ્વારા લગાવાયેલા તમામ આક્ષેપો બળવંત પટેલે ફગાવ્યા છે. એક વર્ષ બાદ જ સુમુલ ડેરીની ચૂંટણી હોવાથી ખોટા આક્ષેપો કર્યા હોવાનું બળવંત પટેલ જણાવી રહ્યા છે. મનોજ પટેલે કરેલા આક્ષેપો સાબિત કરી બતાવે તેમ પણ તેમણે કહ્યું છે.
બીજો 10,000 બીસી લીટરનું જે બીસીયુ નાખ્યું છે એમાં કોઈ સભાસદનું કોઈ લિસ્ટ કે કોઈ એ નથી. દૂધ ક્યાંથી આવે છે કોઈ માહિતી છે નથી. એટલે એ સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રથી દૂધ આવે છે અને બિન ગુણવત્તાવાળું દૂધ આવે છે, જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. અને આ એક ધંધા રૂપે, ધંધા બિઝનેસ તરીકે અને બળવંતભાઈએ કર્યું છે. એટલે પૈસા લગભગ 3.5થી 4 કરોડ રૂપિયાનું અંદર ગેરકાયદેસર વેપાર કર્યો છે.
જો એ એમ કહે કે મહારાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાંથી દૂધ લાવ્યા તો એ સાબિત કરી બતાવે. એ તમારે એને પૂછવાનું છે કે ભાઈ, તમારી પાસે કોઈ પ્રૂફ છે? અને બિન ગુણવત્તાયુક્તની વાત આવે તો એ પણ તમારે એને પૂછવાનું કે ભાઈ, બિન ગુણવત્તા દૂધ લાવીને એમને ક્યાં આપ્યું? આ ખોટી રીતે જો મને હેરાન કરવામાં, ખોટું મારી માનહાનિનો આ એ લોકો આક્ષેપ કરી રહ્યા છે, તો એ લોકો આપને પ્રૂવ કરી બતાવે કે બળવંતભાઈ આ જગ્યાથી દૂધ લેવાને આ જગ્યાએ આપ્યું. કેમ કે સુમુલ બિન ગુણવત્તાયુક્ત દૂધ કોઈ દિવસ લેતી નથી, એ શુદ્ધતાની પરંપરા છે. એ પણ જાતે ભૂતકાળની અંદર ડાયરેક્ટર રહી ચૂક્યા છે, તો એણે મને સાબિત કરી બતાવવું પડે. તમે એમને પૂછો કે ભાઈ, કાંથી લાવ્યા ને કાં કાં આપ્યું ને કાં બિન ગુણવત્તા દૂધ લાવ્યા, એ પણ એને તમે જાતે.
કામરેજના પૂર્વ ડિરેક્ટર છે, એમને વર્તમાન ડિરેક્ટર પર આક્ષેપો કર્યા છે. 84 દૂધ મંડળી નિયમો વિરુદ્ધ હોવાનો એમને આરોપ પણ લગાવ્યો છે. જો કે બળવંત પટેલે મનોજ પટેલના તમામ આક્ષેપોને નકાર્યા છે અને કહ્યું કે જે આક્ષેપો કરી રહ્યા છે તે સાબિત કરી બતાવે. બળવંત પટેલ મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી નીચે ગુણવત્તાવાળું દૂધ લાવી અને વેચતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે હવે બળવંત પટેલે આ મામલે જવાબ આપ્યો છે અને એમણે આ તમામ આક્ષેપોને ફગાવ્યા છે. એમણે કહ્યું, મનોજ પટેલ દ્વારા જે આક્ષેપો છે કરવામાં આવ્યા છે એ સાબિત કરવામાં આવે. એક વર્ષ બાદ જ સુમુલ ડેરીની ચૂંટણી હોવાને કારણે ખોટા આક્ષેપો મનોજ પટેલ કરી રહ્યા છે તેવી વાત બળવંત પટેલે કરી છે. મનોજ પટેલે કરેલા આક્ષેપો સાબિત કરી બતાવે. મહત્વનું છે કે સુરતના કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ અને સુમુલ ડેરીના ડિરેક્ટર છે બળવંત પટેલ, એમની સામે આક્ષેપો કરવામાં આવ્યા ત્યારે મનોજ પટેલ દ્વારા કરવામાં આવેલા તમામ આક્ષેપો છે તેમણે નકાર્યા છે. બળવંત પટેલ મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી નીચી ગુણવત્તાવાળું દૂધ લાવી વેચતા હોવાના આક્ષેપો કરાયા હતા.